નમસ્કાર ખેડૂત મિત્રો, khetisafar પરિવારમાં આપ સૌ ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી રાહ જોઈને બેઠેલા ખેડૂતો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. મિત્રો, તાર ફેન્સિંગ યોજનાના ફોર્મ મિત્રો કાલે અને પરમ દિવસે એટલે કે મિત્રો બાર બે બે હજાર પચીસથી મિત્રો અઢાર બે બે હજાર પચીસ સુધી મિત્રો ફોર્મ ભરવાના ચાલુ થશે અને સાત દિવસ સુધી મિત્રો અરજી કરી શકાશે. પરિપત્ર મુજબ આપણે જોઈએ તો મિત્રો બે હજાર ચોવીસ પચીસ માટે રાજ્યના ખેડૂતોને પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની સહાય યોજનાના હેઠળ લક્ષ્યાંક ફાળવવા માટે મિત્રો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. જેમાં મિત્રો વિષય અન્વયે જણાવવાનું કે રાજ્યના ખેડૂતોને પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટે નાણાકીય સહાય આપવાની યોજનાને સંદર્ભિત ઠરાવ એક અને બેથી વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં અમલીકરણ માટે મંજૂરી મળેલ છે. જે અનુસાર અમલ કરવા જણાવવામાં આવે છે કે આ યોજના અંતર્ગત સંદર્ભ ત્રણથી રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા આ યોજના હેઠળ અરજી સ્વીકારવા, પરંતુ તારીખ સોળ બે બે હજાર પચીસ પહેલાં મંજૂરી મંજૂર કરી શકશે નહીં, તેમજ લાભાર્થીની યાદી કે લાભાર્થી અરજી પસંદગીની લાભાર્થીને જાણ ન કરવાની શરતે મંજૂરી મળેલ છે. યોજના હેઠળ સામેલ પત્રક અનુસાર લક્ષ્યાંકની ફાળવણી કરવામાં આવે છે. સદર લક્ષ્યાંકની મર્યાદામાં તાલુકાવાર લક્ષ્યાંકની ફાળવણી કરવાની રહેશે, જેમાં જંગલ વિસ્તારમાં સમાવેશ તાલુકાઓમાં અન્ય તાલુકા કરતાં પચીસ ટકા વધારે લક્ષ્યાંકની ફાળવણી કરવામાં આવશે. જેમાં આઈ ખેડૂત પોર્ટલ પર એક દિવસમાં ફરજિયાત અરજી કરવાની રહેશે. વધુમાં ફાળવેલ નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં રાજ્યના તમામ જિલ્લાઓમાં તાર ફેન્સિંગ બનાવવાની સહાય મેળવવા માટે તમામ ખેડૂત મિત્રોને અરજી સ્વીકારવા માટે તારીખ બાર બે બે હજાર પચીસથી તારીખ અઢાર બે બે હજાર પચીસ સુધી દિવસ સાત સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવાનું હોવાથી હાલની ચૂંટણીના આદર્શ સહિત આદર્શ આચાર સંહિતાને ધ્યાનમાં રાખીને યોજનાનો જિલ્લામાં પ્રચાર પ્રચાર કરવામાં જણાવવામાં આવે છે. કેટલી જમીન હોય તો ફોર્મ ભરી શકે? તો જે ખેડૂત મિત્રો ઓછામાં ઓછી બે હેક્ટર એટલે કે સાડા બાર વીઘા જમીન ધરાવે છે તે તમામ ખેડૂત મિત્રો ફોર્મ ભરી શકે છે. અથવા તો જો સાડા બાર વીઘા જમીન ના થતી હોય તો બે ત્રણ ખેડૂત મિત્રો જૂથ બનાવીને એક જૂથ લીડર બનાવવાનો રહેશે તો પણ તે ફોર્મ ભરી શકે છે. કેટલી સબસિડી મળે? તો મિત્રો તારની વાડની યોજનામાં સરકારશ્રી દ્વારા ખર્ચના પચાસ ટકા અથવા તો મીટરે બસો રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવે છે. ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? તો મિત્રો આધાર કાર્ડ, સાત બાર આઠ, બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક, ડિમાર્કેશનવાળો નકશો, રેશન કાર્ડ, કબૂલાતનામું અને સ્વઘોષણાપત્રક. સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાહેધરી પત્રક પણ જોડવાનું રહેશે. ફોર્મ ક્યાં ભરવું? તો ખેડૂત મિત્રો ફોર્મ ભરવા માટે ગામના ગ્રામ પંચાયતમાં વીસી મારફત અથવા તો આપણે ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલમાં આપણે મોબાઈલમાં પણ ભરી શકીએ છીએ. ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે અરજી થઈ ગયા બાદ દસ દિવસની અંદર જિલ્લા ખેતીવાડી અધિકારીને અરજીની પ્રિન્ટ અને જરૂરી દસ્તાવેજો જમા કરાવવાના રહેશે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ શું કરવું? તો મિત્રો પૂર્વ મંજૂરી મળ્યા બાદ થર્ડ પાર્ટી એજન્સી દ્વારા સર્વે કરવામાં આવશે, જેમાં ખેતરના દરેક ખૂણે ખૂણે જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમથી ફોટા લેવામાં આવશે. ત્યારબાદ તાર ફેન્સિંગ બનાવવાની કામગીરી મિત્રો આપણે એકસો ને વીસ દિવસમાં પૂરી કરવાની રહેશે, જેમાં સામાન ખરીદીનું જીએસટીવાળું પાકું બિલ તેમજ બીજા જરૂરી ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. સહાય સીધી બેંક ખાતામાં જમા થશે. ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવું કે જીએસટી બિલમાં આઈએસઆઈ ફરજિયાત લખાવવું તેમજ તાર જાળીના ડાયામીટર ફરજિયાત લખાવવાના રહેશે. કામમાં જોઈએ તો ખેડૂતો સિમેન્ટના થાંભલા અથવા તો ગેલ્વેનાઇઝના થાંભલા બંને વાપરી શકે છે, અથવા તો જે ખેડૂત મિત્રો ચૂનાનો પથ્થર અથવા તો બેલાની દિવાલ કરવા માંગતા હોય તે પણ કરી શકે છે. ખેડૂતોએ સામાન ખરીદી કર્યા બાદ ખેતરની ફરતે સરકાર દ્વારા નિયમોમાં જે સુધારા વધારા કરવામાં આવે છે તે મુજબ આપણે મિત્રો કામ કરવાનું રહેશે. નિયમ મુજબ મિત્રો આપણે કામ કરવાનું રહેશે. પોલ ઊભા થઈ ગયા બાદ જે ખેડૂત મિત્રો ખાલી તાર લગાવવા માંગે છે તેમણે સાત તાર આડા અને બે તારની ચોકડી લગાવવાની રહેશે. તેમજ જે ખેડૂત મિત્રો જાળી લગાવવા માંગે છે તેઓ વધારાના વિકલ્પ તરીકે ત્રણ ફૂટની જાળી લગાવી શકે છે. કામ પૂર્ણ થઈ ગયા બાદ ખેડૂતોએ અરજીની સહીવાળી પ્રિન્ટ સાત બાર આઠ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુક, તાર જાળીના જીએસટીવાળા પાકા બિલ, થાંભલાના જીએસટીવાળા બિલ, રેતી કપચી અને મજૂરીના વાઉચર તેમજ સિમેન્ટના બિલ અને જૂથમાં કામ કરેલ હોય તો સ્વઘોષણા પત્રક અને સંમતિ પત્રક પણ જોડવાનું રહેશે, જે જોડી ગ્રામ સેવકને જમા કરાવવાનું રહેશે. ત્યારબાદ થર્ડ પાર્ટી વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યારબાદ સીધી સબસિડી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. ખેડૂત મિત્રોએ ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાન રાખવું, જેમાં ખેડૂત ફોર્મ ભરતી વખતે બાજુ બાજુમાં જે ખેડૂતના સર્વે નંબર હોય તે જ જોઈન કરવા. બાકી જો જોઈન કરવામાં આવશે તો તમારી અરજી રદ કરવામાં આવશે. કામ કરેલું હશે તો પણ સહાય મળશે નહીં, એટલે ખાસ ધ્યાન રાખવું. જે ખેડૂત મિત્રોને કાંટાળા તારની વાડના બદલે દિવાલ કરવા માંગે છે તેમના માટે સેકન્ડ ગ્રેડ બેલા એટલે કે આપણે જે ચૂનાનો પથ્થર આવે છે તેનો પણ ઉપયોગ કરી શકશે. તેના માટે પણ સબસિડી એટલી જ છે, પ્રતિ મીટર દીઠ બસો રૂપિયા સહાય મળવાપાત્ર રહેશે. આભાર. ખેડૂત મિત્રો ઓછામાં ઓછા ચાર બાય ચારના થાંભલામાં વાપરી શકશે, એટલે કે થાંભલાની અંદર ચાર તાર હોવા જોઈએ. તેમજ વધારે સારું આપણે કામ કરવું હોય તો છ બાય ચારના થાંભલા છે અથવા તો પિરામિડ પોલ પણ વાપરી શકાય છે. તેમજ જે ખેડૂત મિત્રો લોખંડના ગેલ્વેનાઇઝના થાંભલા વાપરવા માંગતા હોય તેમના માટે આઠ ફૂટનો થાંભલો હોવો જરૂરી છે, તેમજ નવ કિલો વજન થવું જરૂરી છે. કાંટાળા તાર આઈએસઆઈ માર્કાવાળા ગેલ્વેનાઇઝ ડબલ વાયર અને જીઆઈ કોટેડ હોવા જોઈએ. વાડ નીચેથી જાનવર ખેતરમાં પ્રવેશી ના શકે તે માટે તારની વાડની ડિઝાઇનમાં નીચેના ભાગે લોખંડની જાળી વિકલ્પ સ્વરૂપે સ્વરૂપે રાખી શકાશે. લોખંડની જાળીને યોગ્ય ઊંડાઈ સુધી જમીનમાં પણ દબાવવાની રહેશે. જાળીની ઊંચાઈ ગ્રાઉન્ડ લેવલથી ઝીરો પોઈન્ટ બાણું મીટર એટલે કે ત્રણ ફૂટ અથવા જાળીના વાયરનો વ્યાસ ત્રણ પોઈન્ટ બે એમએમ હોવો જોઈએ.
એટલે કે દસ ગેજ તેમજ મેશ સાઇઝ સો એમએમ બાય સો એમએમ હોવા જોઈએ. તેઓ સેકન્ડ ગ્રેડ બેલા અથવા તો ચૂનાના પથ્થર આપણે જે આવે છે બેલાનો ઉપયોગ કરીને પણ દિવાલ બનાવી શકે છે. તેમાં પણ મિત્રો બસો રૂપિયા પ્રતિ મીટર દીઠ સહાય આપવામાં આવશે. તાર ફેન્સિંગ યોજના દ્વારા આપણને શું શું ફાયદા થાય? તો મિત્રો, તાર ફેન્સિંગ કરવાથી આપણા ખેતરમાં આવતા રોજ ભૂંડ તેમજ નીલગાય અને રખડતા ઢોરથી છુટકારો મળે છે. તેમજ સરકારશ્રી દ્વારા પચાસ ટકા સહાય આપવામાં આવે છે, તેમજ અથવા તો મીટરે પ્રતિ મીટર દીઠ બસો રૂપિયા સહાય આપવામાં આવે છે. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.